ધોધમાર વરસાદ, મુશળધાર વરસાદને લઈ ગઢડામાં હાલ ખેતરો પાણીથી તરબોળ છે, કારણ કે ચોમાસાના આગમને જ બોટાદમાં આબ ફાટ્યું છે. ગઢડામાં 12 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે અને 14 ઇંચ વરસાદને લઈ જળબંબાકારની સ્થિતિ છે. સતત વરસાદી માહોલ જે યથાવત જોવા મળી રહ્યો છે. મુશળધાર વરસાદથી ગઢડા અને બોટાદમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે, કારણ કે 24 કલાકમાં ગઢડામાં 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. બોટાદની અનેક સોસાયટી એવી છે કે જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને 3 ફૂટ સુધીના વરસાદી પાણી ફરી વળવાના કારણે રહીશો પરેશાન છે. રામનિધિ, સ્વામિનારાયણ નગર, પાટીદાર રેસિડેન્સીના આ જે દ્રશ્યો પણ સામે આવ્યા છે. સોસાયટીના મુખ્ય માર્ગ પર કમર સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે.
હવામાન ખાતાની આગાહી મુજબ રાજ્યના અનેક એવા વિસ્તારોમાં ધોધમાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. તો બોટાદ જિલ્લાની અંદર પણ ગઈકાલ સાંજથી જિલ્લાના ગઢડા હોય કે બોટાદ હોય કે બરવાળા હોય કે રાણપુર હોય, તમામ વિસ્તારની અંદર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગઈકાલ સાંજથી રાત સુધીમાં જે પ્રમાણે માહિતી મળી રહી છે કે ગઢડા તાલુકાની અંદર 13 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તસવીર જોઈ શકો છો, આ કોઈ તળાવના દ્રશ્યો નથી, આ વાડી ખેતરના દ્રશ્યો છે. હાલ આ વાડી ખેતર તળાવ હોય તે પ્રમાણેની સ્થિતિની અંદર ફેરવાયા છે.